મિત્રો, આજે તો રવિવાર છે એટલે રજા છે, એટલે હે ના ઉનાળો ચાલુ થઈ ગયો છે, એટલે જુઓ ને ગરમી ધમધોકાર પડવા માંડી છે. જુઓ, ખાટલો લઈને બદામના સોય લઈને જઈને. મિત્રો, આ ઉનાળાની બહુ ગરમી પડી રહી છે એટલે કામ હોય તો જ બહાર નીકળવું, કામ વગર ઘરની બહાર નીકળશો જ નહીં, કેમ કે ગરમી બહુ અતિશય પડી રહી છે. અને બહારના અમુક ખોરાકો ખાવાનું ટાળો, જેથી કરીને તમારી શરીરની તંદુરસ્તી જળવાઈ રહે. કેમ કે ગરમી વધારે પડે ને જો બહારનું ખવાઈ જાય તો અત્યારે ઉલટી, ઝાડા ગમે થઈ શકે. એટલે બહારની અમુક વસ્તુ દૂધની બનાવટ હોય કે બરફ છે, આ વસ્તુ અમુક વસ્તુ ખાવાનું ટાળો તો શું કે તમારી શરીરની તંદુરસ્તી જળવાઈ રહે. અને બપોરના સમયે તો બિલકુલ બહાર ના નીકળવું, અને બહાર નીકળો તો સેફ્ટી સાથે, જેવું કે માથામાં ટોપી લગાવીને નીકળો તો જેથી કરીને તમને ગરમી ઓછી લાગે. જુઓ ને, એ ખેતરમાં હે ઠંડો ઠંડો પવન આવે છે. ઉનાળુ ચાર વાઈ છે, જુઓ. મસ્ત ઠંડો ઠંડો પવન આવે રહે, એસીની જરૂર ના પડે. એસીમાં રહીએ તો શરદીયા થઈ જાય, એના કરતાં કુદરતી પવન સારો નહીં, કોઈ જફાત નહીં. જો આ બાજુ રીંગણ વાયેલા છે. રીંગણ ખાવા તો આવી જજો મિત્રો. બસ ચોક ચોક આવી ગયા છે રીંગણ. આ ઉનાળાની બહુ ગરમી પડે છે એટલે આપણે તો નથી રહી શકતા, એટલા માટે પક્ષીઓને પણ ગરમી લાગે ને યાર, એ પણ જીવ છે. તો મિત્રો, તમારા ઘરની આજુબાજુ ગમે ત્યાં પક્ષીઓના માળા હોય ને તો એની આજુબાજુ નાના કુંડ બનાવજો, જેથી કરીને પક્ષીઓને બિચારાને આવી ગરમીમાં પાણી પીવા માટે ઉડીને ક્યાંય જવું ના પડે. અથવા ઝાડ હોય, ઠંડો છાંયડો હોય તો શકે માળા જેવું કંઈક ગમે તે માળો બનાવે તેવું ખોખું હોય તો એની અંદર પણ તમે લટકાવો તો એની અંદર માળા બનાવે અને આવા શાંતિથી સોયલે બેસી શકે. અને થોડા દાણા કે એવું નાખજો તો શું કે આ ગરમીમાં બિચારાને એમને પણ ઉડીને જવું ના પડે, કેમ કે ગરમી કેટલી બધી પડી રહી છે અત્યારે. એટલે પક્ષીઓ માટે પણ થોડું આટલું કરજો મિત્રો. આવા ઉનાળાની શરૂઆતમાં લગ્નની પણ સિઝન ચાલી રહી છે. એક બાજુ ધગધગતી ગરમી પડે છે, એક બાજુ લગ્નની પણ સિઝન આવી ગઈ. તો મિત્રો, ખાવા પીવામાં પણ ધ્યાન રાખજો, નહીં તો આવી ગરમીમાં તકલીફ પડશે, બીજું કાંઈ નહીં. એટલે ખાવા પીવામાં પણ ધ્યાન રાખવું, જેથી કરીને શરીરની તંદુરસ્તી જળવાઈ રહે, બીજું કાંઈ નહીં. અને બને તેટલું પાણી વધારે પીવાનું, જેથી કરીને રિહાઇડ્રેશન ના થાય. લીંબુ પાણી પણ વધારે લેવાનું, જોડે રાખવાનું છે. કોઈ બી જગ્યાએ બહારે ફરવા ગયા હોય, મોટાભાગે આવી ગરમીમાં બહારે ફરવા તો ના જ જવું જોઈએ, પણ તો એ વેકેશન હોય એટલે આ તો બહારે જવાનો પ્લાન બનાવ્યો હોય તો ઘરનું બનાવેલું જે તે નાસ્તો કે એવું હોય તો લઈ જવાનું, અથવા હોટલમાં ખાવાનું ના છૂટકે તો હોટલમાં ખાવું જોઈએ. અને પાણીની બોટલ તો જોડે જ રાખવાની, જેમ કે નાના નાના છોકરા હોય તો બહારનું પાણી એડજસ્ટ થાય ના થાય, અને અમુક અમુક અંતરે પાણી લેતું રહેવાનું, એટલે જેથી કરીને શરીરમાં પાણી ઓછું ના થાય ને તો તમને તકલીફ ના થાય. નહીં તો શરીરમાં પાણી ઓછું પડી જાય ને તો રિહાઇડ્રેશન થઈ જાય, તો ઉલટીઓ, જેમ કે બહારે જાઓ તો અમુકને ગાડી ના હાલે તો ઉલટી પણ થાય, અને ઉલટી થાય તો શું થાય, શરીરમાં પાણી ઓછું થઈ જાય. તો લીંબુ પાણી હોય તો ચાલે. પછી બહાર ગયા હોય એટલે અમુક શોખીન માણસ હોય બરફ ખાવાનો, પણ બરફ ના ખવાય. આવી ગરમી હોય તો બરફ ખાઈએ તો શું થાય, તકલીફ પડે ને. પછી બહારના નાસ્તા પણ ના કરવા જોઈએ. જેમ કે પકોડી છે, અમુકને પકોડીના શોખીન હોય, પકોડી પણ ના ખાવી જોઈએ ભાઈ. નાસ્તો જ કરવો હોય તો ઘરે બનાવીને જ ખો ને, તો તકલીફ ના પડે, બીજું કાંઈ નહીં, શરીરની તંદુરસ્તી સચવાઈ રહે.
અને મોટા ભાગે તો ઉનાળામાં આવી ગરમી બહાર નીકળે જ નહીં ફરવા માટે. સેફ્ટી સાથે નીકળવું હોય તો પછી સેફ્ટી સાથે જ નીકળવું જોઈએ, જેથી કરીને તકલીફ ના પડે. એને ફરવું હોય તો એના ખેતરના સોયલે જો ખાટલો નાખીને પડ્યા છીએ ને, હવા આવે છે મસ્ત. બદામનો સોયલો છે મસ્ત. ગરમી પડે કઈ વાંધો ના આવે, કુદરતી પવન કહેવાય, કશું વાંધો આવે નહીં. અને ઘરનું પાણી બી મળી રહે, પાણીનો બાટલો જોડે રાખવાનો. મોજ આવે ખેતરમાં, કુદરતી સૌંદર્ય છે ને ભાઈ, બધું અલગ અલગ. આ બાજુ નાના નાના રીંગણ થઈ ગયા છે, હવે આવી ગયા છે રીંગણ. ઉનાળુ ઝાર પણ વાવી છે, જેથી કરીને ઢોરોને પૂળા નાખવા થાય ને ઘાસચારોમાં પહોંચી વળાય ને, એટલા માટે ઉનાળુ ઝાર વાયેલી છે આ બાજુ. આ બાજુ જઈએ તો જુઓ ને તબેલો છે. આ બાજુ નાના રીંગણ થયા છે હજી. આ બાજુ ગુલાબના છોડ વાયા, જો તમે બતાવું, ગુલાબ કેટલા મસ્ત ખીલી રહ્યા છે ગુલાબ. આ ગરમી છે પણ તોય ગુલાબ ખીલી રહ્યું છે. તો ભાઈ આપણે તો માણસ છીએ, આપણે ખીલેલું હંમેશા હસતા રહેવું જોઈએ. આવા તકતકતી ગરમીમાં જુઓ ને ગુલાબ કેવા ખીલી રહ્યા છે. કેટલી ગરમી પડે છે તોય ગુલાબ કેટલા મસ્ત ખીલી રહ્યા છે. જુઓ આ બધા ગુલાબના છોડ વાયેલા છે. સામે જુઓ બોર દેખાય છે, બોર સામે આપણી ગાડી પડી છે અને સામે આપણો તબેલો છે, ત્યાં રહીએ છીએ, બરાબર. આ બાજુ રીંગણમાં ઘાસ કેટલું પેલું ચારો થઈ ગયો છે, બધો નીંદવાનો બાકી છે. પેલી બાજુ નીંદાઈ ગયું છે, આ બાજુ બહુ પાણી વાળ્યું છે એટલે ઘાસચારો થઈ ગયો છે અંદર. ગુપા એ ગુપા શીરો બનાવે ચેન ખાવાનો? ઓહો હો હો, કુપા શીરો બનાવેલો હે. ચેન ખવડાવવાનો શીરો? હે, ગરમી વધારે પડે એટલે શીરો બનાવે હે કુપા. ઓહો, આ ડોલમાં શું ભર્યું છે? હે, ઓહો, રબડી બનાવી છે, રબડી.